અયોધ્યામાં શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવ આમંત્રણનો કોંગ્રેસ દ્વારા બહિષ્કાર કરવા મુદ્દે હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાની માંડવી કચ્છથી પ્રતિક્રિયા.
કોંગ્રેસ દ્વારા જે બાવીસ તારીખે અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરની અંદર પ્રભુ શ્રી રામ જ્યારે બિરાજવાના હોય, એમની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, આ કાર્યક્રમના આમંત્રણને જ્યારે કોંગ્રેસ ઠુકરાવતી હોય, અસ્વીકાર કરતી હોય, ત્યારે હું એવું માનીશ કે કોંગ્રેસ આ મુદ્દે રાજનીતિ કરી રહી છે. કોંગ્રેસ સો કરોડ હિન્દુઓની ભાવનાઓને પણ ઇગ્નોર કરી રહી છે, કારણ કે શ્રી રામ એ કોઈ ધાર્મિક મુદ્દો નથી. જ્યારે જે ધર્મોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ શ્રી રામ મંદિરના આમંત્રણને અસ્વીકાર કરી રહી છે, એ ધર્મોનું અસ્તિત્વ પણ નહોતું ત્યારે શ્રી રામે મર્યાદા, ન્યાય, સમરસતા અને સમાનતાના નવા દાખલાઓ આપ્યા હતા. અને જીવતું લોકતંત્ર, આજે પણ જે લોકતંત્રની તમે વર્તમાનમાં પણ કલ્પના ન કરી શકો, એ લોકતંત્રનો જીવંત ઉદાહરણ રામે આપ્યો છે. ત્યારે શ્રી રામ એ મને નથી લાગતું કે કોંગ્રેસે શ્રી રામના મુદ્દે જે પણ કર્યું છે એ યોગ્ય નથી. કોંગ્રેસે આ મુદ્દે જવું ન જવું એ કોંગ્રેસનો અંગત વિષય છે, પણ મીડિયામાં જાહેરાત કરી નાખવી, કોંગ્રેસના પ્રમુખ સોનિયા ગાંધી કે મલ્લિકાઅર્જુન ખડગે જે એના અધ્યક્ષ છે કે એના જે અધીર રંજન ચૌધરી છે, આવા લોકોએ મીડિયા સમક્ષ વાતો કરી કે અમે નહીં જઈએ, તો આ કોંગ્રેસ માટે પણ ભવિષ્ય માટે આ વિષય જે છે એ કોંગ્રેસને ખૂબ જ નડતરરૂપ થશે. અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ જે તુષ્ટિકરણની રાજનીતિ કરી રહી છે એમાં કોંગ્રેસ સ્વયં અત્યારે ફસાઈ ગઈ છે કે થોડાક લોકોને ખુશ કરવા માટે એણે સમસ્ત હિન્દુ સમાજ અને શ્રી રામનું પણ ક્યાંક જોઈએ તો કોંગ્રેસે અપમાન કર્યું છે ને આ યોગ્ય નથી. અને આપના માધ્યમથી હું કોંગ્રેસ મિત્રોને પણ કહીશ કે આવી રાજનીતિ, આ નિમ્ન પ્રકારની રાજનીતિ, શું કોઈ પક્ષ તમને તમારા ધાર્મિક કાર્યો, તમારા ધાર્મિક ઉત્સવો કરતા પણ રોકશે? મને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ હિન્દુઓના ધાર્મિક ઉત્સવોથી પણ હવે ક્યાંક ને ક્યાંક દૂર જઈ રહી છે અને આ જે આમંત્રણનો અસ્વીકાર છે એ એના તરફનું જ એક પ્રયાણ છે. અને બીજું કે જે રીતે કોંગ્રેસ રામ મંદિરનું આમંત્રણ અસ્વીકાર કરીને પોતાની સેક્યુલર છબી ઊભી કરવા માંગી રહી છે. તો કોંગ્રેસના બધા જ મિત્રોને હું આપના માધ્યમથી એ પણ પૂછવા માંગીશ કે શું હવે કોંગ્રેસ હિન્દુ સિવાયના જે બીજા ધર્મોના ધાર્મિક કાર્યક્રમો છે એમાં પણ જવાનું ટાળશે? જો રામ મંદિર કોંગ્રેસ માટે આવો મુદ્દો હોય કે સેક્યુલર આનાથી એની જે છબી છે ખરડાઈ જશે, તો હવેથી ખરેખર કોંગ્રેસે અન્ય ધર્મોના કાર્યક્રમોમાં, ઇફ્તિયાર પાર્ટીઓમાં અને જે રીતે કોંગ્રેસના નેતાઓ અન્ય ધાર્મિક સ્થળોએ દેખાતા હોય છે ત્યાં પણ એમને જવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે આ તો ખરેખર હિન્દુ સમાજનું અપમાન છે. અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ આના ઉપરથી વિચારે કે તમારો પક્ષ તમને રામથી અલગ કરી રહ્યું છે, તમને રામથી જ્યારે છેટા કરી રહ્યું છે ત્યારે ખરેખર સેક્યુલરિઝમના નામે કોંગ્રેસ હિન્દુ સમાજનું, શ્રી રામનું અને હિન્દુઓની ધાર્મિક ભાવનાઓનું અપમાન કરી રહી છે.